અને ખાલી ભાવનગરી. રેડી. વિચાર કરો, આ જુઓ તમે, આ ઓનલી ભગવાનનું જ છે બધું. મંદિર હતું પણ મંદિરની નીચે ઉપર વા વા બધા ખાના અત્યારે મંદિરને રિલેટેડ જ બધી ચોપડીઓ ને બુકો છે. આમનું શું કરવાનું છે આટલું બધું?
એ હાચવવાનું છે, છે હાચું બધું.
કોણ વાંચશે?
ધન છે ધન, એ જ હાચું ધન છે.
એમ આ ધન તમારી વહુ લેશે કે નહીં?
એ તો પરંપરાગત હાયલું આવે.
હે
હા.
એ એ
અત્યારમાં હોય કરી નાખ્યું એને મારે.
એમાંથી પૈસા નીકળ્યા.
હા, બાને એમ કે હું મસ્તી કરું છું, સાચે ને પૈસા તમે ગીરું
ઓ my God,
બધા અમે તો આમાંથી નીકળ્યા પાકીટમાં.
સરસ. હાલો,
મેં ખોટું બોલસ તો કે ના ના, હાચે જ રાખ્યા તમે તો. ત્યારે ખોટો પધરાઈ આવશે બા બાપુજીને.
બરાબર છે બા. આજે અમારે લેટ થઈ ગયું છે, 1:30 વાગી ગયો.
મારે કેવું કે અમારા બા બાપુજીને ખોટા ના તમે
અત્યારે પૂરું થયું અમારું કામ, હવે રસોઈ. હા, હવે બીજી વાર લઈ જશું, કાંઈ વાંધો નહીં. જે જાય આપણે એને દઈ દઈશું. જે જાતું હશે પહેલા એને આપણે દઈ દઈશું.
તારે જ જવાનું.
હા, તો હું જ જઈશ.
વાત થઈ હતી આની પહેલાં એક પ્રોજેક્ટનું શૂટ છે, તો ત્યાં અત્યારે આવ્યા હતા અને ઓલમોસ્ટ અંદરનું તો બધું પતી ગયું, પણ બારે વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. રાજકોટમાં કોઈ રહેતા હોય, 2 BHK ફ્લેટની કાંઈ રિક્વાયરમેન્ટ હોય, જો કે આમ તો 2 ને 3 બંને છે આ પ્રોજેક્ટમાં, એટલે 2 ઉપર એટલે હું ભાર દઉં છું, કેમ કે 2 BHKમાં આ રીતના પ્રોજેક્ટ આવું સેગમેન્ટ બહુ ઓછું હોય. ઘણા લોકો એવું હોય, નાનું પરિવાર હોય, બે જ માણા હોય, તો એના માટે જગ્યા બહુ સરસ છે. એડ્રેસ સાહેબ કહી દો તો.
અંબિકા ટાઉનશીપ, મુખ્ય માર્ગ 4, સત્યજીત સોપાનની બાજુમાં.
અને જૂનો રિંગ રોડ અને નવો રિંગ રોડ બંનેના રસ્તો સેમ આ પ્રોજેક્ટથી નીકળે છે.
હા, બંને રોડની કનેક્ટિવિટી મળે, નવા 150 ફૂટ રોડ અને જૂના 150 ફૂટ રોડની.
અને કનેક્ટિવિટી મળે છે. અને એમ્યુનિટીઝની વાત કરીએ તો સ્વિમિંગ પુલ છે, બેન્ક્વેટ હોલ છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, જીમ છે, હજી પછી ઓલું શું હતું ઉપર, શું કહે છે, terrace garden છે, Gazebo સાથે છે અને એલોટેડ કાર પાર્કિંગ છે.
થિયેટર છે, terrace garden, terrace garden with sitting gazebo.
એ આપણે આગળમાં મેન્શન કરી દેવું પડશે, અહીંયા ભૂલી ગયા છીએ.
100%.
અને એ ફ્રી છે.
Free allotted car parking.
Car parking છે અને પઝેશન છે બહુ ટૂંક સમયમાં, નેક્સ્ટ આવતા વર્ષે કે એમ કંઈક છે.
નેક્સ્ટ યર એન્ડમાં પઝેશન છે.
અને આ પ્રોજેક્ટનું હવે નામ કહી દો, એડ્રેસ કહી દો.
શરણમ સેફ, આપણા પ્રોજેક્ટનું નામ છે શરણમ સેફ્રોન, અંબિકા ટાઉનશીપ, મુખ્ય માર્ગ 4, સત્યજીત સોપાનની બાજુમાં.
જી. જો કામ ચાલુ છે બધું. ડ્રોન સીન લેવાનો છે સવારનો, પણ હવે વરસાદને લીધે ભેગું નથી થતું. આ વચ્ચેનું છે ને એ ક્લબ હાઉસ છે, બરાબર ને?
હા.
સામે 3 BHK કે 2?
આ 3 BHK ની વિંગ છે.
ઓકે. હવે એડ્રેસ કહી દીધું છે એટલે અત્યારે બોલાય એમ નથી, નકર આમાં એક મારા ખાસ મિત્રનો ફ્લેટ આમાં એને લીધેલો છે. 14 માળનું બિલ્ડિંગ છે, 14મા માળે એમનો ફ્લેટ છે.
વાગ્યા છે 3:45 ને હવે બેઠા છે જમવા.
મારા જ હાથમાંથી ફોન લઈને હોય કે વ્લોગ લેવા, બોલો.
તમારે પાછો લેવો નહીં ને મારામાંથી.
જવાનું હતું જામનગર, કેન્સલ થયું. હા.
કાલે.
ન્યાય વરસાદની આગાહી. એટલે અહીંયા બેઠા જે કામ થાય એ કરી લે. હજી સરખું આને ક્લીન કરવાનું બાકી છે, પણ આ જે પીસ છે ને, આ એકચ્યુઅલમાં એમ ગમે એ ન મળે. કેમેરો છે, કેમેરો.
ઘણા દિવસે ફ્રી થઈ તો યાદ આવ્યું કે કેટલું બધું લેવાનું હતું. પહેલાં હું ને દીદી બપોરે જવાના હતા, પણ થોડુંક લેટ થઈ ગયું દીદીને, પછી પ્લાન કેન્સલ કર્યો. આમ તો બા ઘરે જ ઘી બનાવે છે, પણ ઉપરનું ક્યારેક ઘટે તો પછી બહારથી લઈએ. એટલે પછી ઘી લીધું, થોડુંક કરિયાણું લીધું, થોડુંક શાક લીધું અને છેલ્લે વાસણ ઉટકવાનું લિક્વિડ જોતું હતું એ લીધું. અત્યારે વાગી ગયા છે 7 અને હવે હું જઈશ ઘરે.
ઓહ, સુગંધ તો સરસ આવી. શું બનાવો છો?
ગાંઠિયાનું શાક.
મારી ભાખરી અહીંયા રેડી છે, ગાંઠિયાનું શાક બને છે. બાપુજી માટે ઉપમા છે.
ડ્રાય ઉપમા.
બા ખાય છે દહીં ભાખરી. ઘણા દિવસે ભાખરી કરી. જે વણેલા નહીં, ભાવનગરી ગાંઠિયાનું શાક બને છે.
અડધું જમવાનું થઈ ગયું છે, આમનું શરૂ થયું છે. ભાવનગરીમાં અમે ઓછા બનાવી, વણેલામાં વધારે બનાવી શાક. તો ચાલે.
ચાલે.
ભાવનગરી તરત સોફ્ટ થઈ જાય. ચાખ્યું?
ચાખ્યું ને પેલા એમને, પછી મિક્સ કર્યું.
જો એ ભૂકો કરીને ખાશે ચોળીને. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.